નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગણપતિ વિસર્જનમા બનેલ સત્ય ઘટના વિશે. વિજયે પત્ની પાસે આવીને કહ્યું, આશા, મન તો નથી માનતું, પણ આ વખતથી આપણે ગણપતિ દાદાને ઘરે લાવવાનું બંધ કરીશું. આપણા લાડલા રાજુને નહીં ગમે, પણ બીજો કોઈ રસ્તો નથી. પહેલાં તો આપણે 10 દિવસ માટે બાપ્પાને ઘરે લાવતા હતા અને પાછા વળાવતા હતા. રાજુ 5 વર્ષનો થયો ત્યારે તો બાપ્પાને કેટલી બધી ધામધૂમ કરી ઘરે લાવ્યા હતા અને વળાવ્યા હતા. રાજુ એના મીઠા અવાજે કેટલા જોર જોરથી બૂમો મારતો હતો, ગણપતિ બાપ્પા મોર્યા. આવતા વર્ષે લવ કર્યા, પણ પછી કોરોનાએ સારા પગારવાળી નોકરી છોડાવી દીધી. અડધા પગારે બીજી નોકરી ચાલુ કરી અને બાપાને પણ 5 દિવસ પૂરતા જ ઘરે લાવવાનું નક્કી કર્યું. ત્યાં જ 1.5 વર્ષ પહેલાં હું ગંભીર માંદગીમાં પટકાયો. બાપાની કૃપાથી સારું તો થઈ ગયું, પણ બધી જ બચત વપરાઈ ગઈ. એ વખતે એટલે કે 1.5 દિવસ માટે બાપાને તેડાવ્યા, પણ હવે આ વખતે એ પણ શક્ય નથી. પણ શું કરું, હું લાચાર છું. મેં એક વાત તારાથી છુપાવી છે. છેલ્લા 2 મહિનાથી મારી આ ચાલુ નોકરીમાંથી પણ શેઠના મૃત્યુ બાદ તેમના દીકરાએ રજા આપી દીધી છે. 2 મહિનાથી નોકરી મેળવવા ખૂબ જ પ્રયત્નો કરું છું, પણ કશે મેળ નથી પડતો. હવે તો બચતના પૈસા પણ ખૂટવા આવ્યા છે. વિજયની વાત સાંભળ્યા પછી આશાએ કહ્યું, આ બાપાને ઘરે લાવવા માટેનું 11મું વર્ષ છે, એટલે આ વખતે તો લાવવા જ પડશે. આવતા વર્ષે શું કરવું તે પછી જોઈશું. તમે પૈસાની ચિંતા ન કરતા. લો, આ મારી એક બંગડી જઈને વેચી આવો. બીજા દિવસે વિજયે બંગડી વેચીને પોતાના માટે એકદમ સસ્તો કુર્તો ને પાયજામો લીધા. આશા માટે એક નવી સાડી લીધી. રાજુ માટે સરસ મજાના ખમીસ અને પાટલુન લીધા અને બાપ્પાની બેઠક શણગારવા સમજાવટનો અને સજાવટનો થોડો સામાન લીધો. સાંજે ચાલીના બીજા 5 જણા સાથે જઈને વિજય નાની પણ સુંદર અને કલાત્મક ગણેશજીની મૂર્તિને લઈને વાજતે ગાજતે ઘરે આવ્યો.
રાજુ તો આખા રસ્તામાં મન ભરીને નાચ્યો. રાત્રે આરતી કરીને બીજા દિવસે બાપ્પાની મૂર્તિનું વિસર્જન કરવા રાજુ અને ચાલીના બીજા લોકો સાથે એ ભારે હૈયે નીકળ્યો. આશાએ તો સોધાર આંસુડોએ રડતા રડતા ઘર આંગણેથી જ વિદાય આપી દીધી. વિશાળ મહાસાગર પાસે આવીને ધીમા પગલે એ આગળ વધ્યો. બાપ્પાનું વિસર્જન કરવાની હવે ફરીને તક નહીં મળે એ વિચારથી હું ઉદાસ હતો. આ છેલ્લી વાર એને બાપ્પાને ડૂબાડીને વિસર્જન કરવાનું હતું, એટલે રાજુ અને બીજા બધાને થોડે દૂર ઊભા રાખી એ પાણીમાં વધુ આગળ ગયો. ભારે હૃદયે એણે હળવેકથી બાપ્પાની મૂર્તિને ત્રણ વાર અંદર બહાર કરીને પધરાવી દીધી. પછી હાથ જોડીને બાપ્પાની પ્રાર્થના કરતો હતો. ત્યાં જ એના કાનમાં બચાવો, બચાવોના અવાજ સંભળાયા. એક નાનકડી છોકરી તણાઈ રહી હતી. રાજુને એની જગ્યાએ જ ઊભા રહેવાનું કહી હું ક્ષણનો પણ વિલંબ કર્યા વગર આંતરવસ્ત્રો સિવાયના બીજા કપડાં ઉતારીને સાગરને સોંપી દીધા અને પાણીના વહેણની સામે મેં ઝંપલાવ્યું. થોડી જ ક્ષણોમાં એ છોકરી પાસે પહોંચી ગયો અને એને મેં બચાવીને પાછો કિનારે લાવી આવ્યો. ત્યારે જ એને ખ્યાલ આવ્યો કે એના કપડાં તો એણે પાણીમાં ફેંકી દીધા હતા. લોકલાજ જાળવવા એ રાજુને લઈને સીધો ઘરે આવી ગયો. આશાએ દરવાજો ખોલતા જ ગભરાઈને કહ્યું, શું થયું? વસ્ત્રો ક્યાં ગયા? વિજયે હસીને કહ્યું, કૃષ્ણ ભગવાન ગોપીના વસ્ત્રો હરતા હતા. આજે બાપાએ મારા વસ્ત્રો હરી લીધા. ત્યાં જ એક સજ્જને ઘરમાં પ્રવેશ કર્યો અને વિજયને હાથ જોડીને પગે લાગતા કહ્યું, બાપાએ તમને મોકલીને મારી અણમોલ મૂડીને બચાવી લીધી છે. તમે તો મારી એકની એક વહાલી દીકરી ખુશીને નવજીવન આપ્યું છે. બાપાએ તમારા વસ્ત્રો હરી નથી લીધા, પણ તમારા દેહને માનવતાથી મઢી લીધો છે. એટલું કહીને એમણે ગજવામાંથી નોટોની થપ્પી બહાર કાઢી. તે સ્વીકારવા કહ્યું, આખું વર્ષ નીકળી જાય એટલા એ રૂપિયા હશે. પણ એનો અસ્વીકાર કરતા વિજયે કહ્યું, મેં નહીં, બપ્પાએ તમારી દીકરીને બચાવી છે. ખુશીને બચાવવા માટે હું નિમિત્ત બન્યો એની મને ખુશી છે. પણ પેલા સજ્જન તો માનવા તૈયાર જ ન હતા.
બહુ વાર ના પાડ્યા પછી પણ એ સજ્જન માન્યા નહીં તો વિજયે કહ્યું, મને રૂપિયાની નહીં પણ નાની મોટી નોકરીની જરૂરત છે. હું બીકોમ પાસ થયેલો છું. જો તમારા ધ્યાનમાં કોઈ નોકરી હોય તો મને કહેજો. પગાર ઓછો વધુ ચાલશે. એ સાંભળતા જ પેલા સજ્જન જોર જોરથી હસી પડ્યા અને કહ્યું, આ તો જોઈતું હતું અને સામેથી મળ્યું. મારે એક વિશ્વાસુ એકાઉન્ટની જરૂરત હતી અને કાલે જ અખબારમાં જાહેરાત આપવાનો હતો, પણ હવે એ જરૂરત પૂરી થઈ ગઈ. હા, પગાર કેટલો આપવો એ હું નક્કી કરીશ. આ રૂપિયા તમારા પગાર ખાતે એડવાન્સ ગણજો. બાપાનો ઉપકાર માની એ રકમ સ્વીકારતા વિજય મનમાં જ બોલી ઉઠ્યો, મારા બાપા બહુ જ ભોળા છે. મેં એની કટ્ટી કરવાનું વિચાર્યું તો એણે સામેથી આવીને બટ્ટી કરી દીધી. બહાર બાપાની પ્રાર્થના ચાલી રહી હતી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.